નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી Gujarat apmc ચેનલમાં. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ ગોંડલ માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ. આગળ કલોજીની વાત કરીએ તો અઢારસો એકથી લઈને પાંત્રીસો ને એકત્રીસ રૂપિયા. આગળ જીરું સાડત્રીસો એકાવનથી લઈને બાવનસો ને એક્યાસી રૂપિયા. આગળ રાયડો આઠસો એકત્રીસથી લઈને એક હજાર ને એકત્રીસ રૂપિયા. એરંડાની વાત કરીએ તો એક હજાર એકાવનથી લઈને બારસો ને એક રૂપિયા. આગળ ચણાની વાત કરીએ તો એક હજાર અગિયારથી લઈને અગિયારસો ને એકત્રીસ રૂપિયા. સિંગ ફાડાની વાત કરીએ તો સાતસો પચાસથી લઈને તેરસો ને એક્યાસી રૂપિયા. આગળ અડદની વાત કરીએ તો એક હજાર એકાવનથી લઈને સોળસો ને એકાવન રૂપિયા. આગળ મગની વાત કરીએ તો અગિયારસોથી લઈને સત્તરસો ને એકસઠ રૂપિયા. આગળ ડુંગળી સફેદની વાત કરીએ તો સાઠથી લઈને એક હજાર ને પચાસ રૂપિયા. આગળ તુવેરની વાત કરીએ તો એક હજાર છવ્વીસથી લઈને પંદરસો ને એક રૂપિયો. આગળ ધાણાની વાત કરીએ તો નવસો એકથી લઈને ઓગણીસો ને છોતેર રૂપિયા. આગળ સોયાબીન છસો એક્યાસીથી લઈને આઠસો ને એકતાળીસ રૂપિયા. આગળ લસણની વાત કરીએ તો એક હજાર એકાવનથી લઈને તેરસો ને અગિયાર રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો એકાવનથી લઈને બસો ને એકસઠ રૂપિયા. આગળ મરચાં સૂકાની વાત કરીએ તો તેરસો એકથી લઈને છત્રીસો ને એક રૂપિયો. તલ સફેદની વાત કરીએ તો અઢારસો એક્યાસીથી લઈને બાવીસો ને એકોતેર રૂપિયા. આગળ ઘઉં ટુકડાની વાત કરીએ તો ચારસો એકથી લઈને છસો ને એકાણું રૂપિયા. આગળ મગફળી ઝીણીની વાત કરીએ તો સાતસો એક્યાસીથી લઈને બારસો ને એકાવન રૂપિયા. આગળ મગફળીની વાત કરીએ તો સાતસો સોળથી લઈને બારસો ને એકત્રીસ રૂપિયા. આગળ કપાસની વાત કરીએ તો બારસો એકથી લઈને ચૌદસો ને છન્નું રૂપિયા. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સુધી શેર કરી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે.